મુંબઈના વિરારથી વાયા દમણ થઈ હજીરા ખાતેથી રોરો ફેરી મારફતે વેરાવળ દારૂના જથ્થાને મોકલવાના બુટલેગરના કિમિયાને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે નિષ્ફળ બનાવ્યો છે. સ્ટીમ બોઇલરમાંથી એસએમસીની ટીમે 19,000થી વધુની દારૂની બોટલો ઝડપી પાડી છે. આ સાથે એસએમસીએ બે ઈસમોને ઝડપી પાડ્યા છે. બુટલેગરો શહેરમાં દારૂ ઘુસાડવાના અવનવા કિમિયાઓ અજમાવતા હોય છે, પરંતુ પોલીસ તેને નિષ્ફળ બનાવે છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને માહિતી મળી હતી કે સુરતના હજીરા રોરો ફેરીમાં એક ટેમ્પોમાં ભરીને મોટી માત્રામાં દારૂનો જથ્થો વેરાવળ લઈ જવામાં આવી રહ્યો છે, જેના આધારે એસએમસીની ટીમે હજીરા ખાતેના રોરો ફેરીના પાર્કિંગમાં રેડ કરી હતી અને એક આઈસર ટેમ્પો, જેમાં સ્ટીમ બોઇલર હતું, તેને ચેક કર્યું હતું અને લેમિનેશન કરેલા બોઇલરને કાપી પોલીસે તપાસ હાથ ધરી હતી, તો બોઇલરમાંથી દારૂની પેટીઓ મળી આવી હતી, જેની ગણતરી કરતા દારૂની 19,200 જેટલી બોટલો પોલીસને મળી આવી હતી. પોલીસે દારૂની બોટલ, આઈસર ટેમ્પો અને રોકડ રકમ મળી 36 લાખની મત્તા કબજે કરી હતી અને ટેમ્પો ડ્રાઈવર હુસેન મહેબૂબ નદાફ અને ટેમ્પોના માલિક હીરાલાલ બાશા નદાફની ધરપકડ કરી હતી. બંનેએ એવી કબૂલાત કરી હતી કે મુંબઈના વિરારથી દારૂનો જથ્થો ભરીને વાયા દમણ થઈને હજીરા રોરો ફેરી મારફતે વેરાવળ લઈ જવાના હતા. સ્ટીમ બોઇલરમાં આયોજનપૂર્વક દારૂની પેટીઓ છુપાવવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.